આજે 76મો વન મહોત્સવ અને વાતાવરણ પણ વન મહોત્સવને અનુકૂળ છે. આજે અમારે તો ત્યાંથી બાય કાર આવ્યા એટલે 2 કલાક આખો સતત વરસાદ છે, છેકથી છેક, એટલે ખૂબ સારા વરસાદ છે આપણા માટે. આપણે કુદરતને જેમ જેમ પ્રેમ કરતા જઈશું એમ એમ કુદરત પણ આપણું ધ્યાન રાખતા જશે. એટલે કુદરત માટેનો પ્રેમ આપણો જેટલો વધે એના માટેનો પ્રયત્ન માન્ય વડાપ્રધાન શ્રી પણ એમના દરેકે દરેક વક્તવ્યમાં આપણને જોવા મળતું હશે. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે આપણે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ ઉજવી રહ્યા છીએ. એક અને અખંડ ભારતના શિલ્પી અને ખેડાના પનોતા પુત્ર સરદાર સાહેબની આ જન્મભૂમિમાં એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રણેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં આજે ગળતેશ્વર મહાદેવના સાનિધ્યમાં આ 76મો વન મહોત્સવની આજે ઉજવણી થઈ રહી છે. ગાલવ ઋષિના તપથી સિંચિત આ ભૂમિમાં બિરાજતા ગળતેશ્વર મહાદેવના દર્શનની મને પણ સૌભાગ્ય તક મળી છે. આદરણીય મોદી સાહેબે પર્યાવરણ સંતુલન, સંવર્ધન અને જાળવણીને પ્રાયોરિટી આપી છે. તેમ હંમેશા કહે છે, પર્યાવરણનું જતન આપણી સંસ્કૃતિમાં વણાયેલું છે. આપણે તો છોડમાં રણછોડ અને જીવમાં શિવ જોનારા લોકો છીએ. ક્લાઇમેટ ચેન્જના પડકારો સામે કેવી રીતે આગળ વધી શકાય તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ Lifestyle for Environment Mission Life દ્વારા સમગ્ર વિશ્વને બતાવ્યું છે. આપણી રોજિંદી જીવનશૈલીમાં નાના નાના ફેરફારો, પાણી અને ઉર્જાને સમજદારીપૂર્વક ઉપયોગ કરીને આપણે પર્યાવરણનું જતન કરી શકીએ છીએ. પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો, રિસાયકલ પ્રોડક્ટના ઉપયોગથી પર્યાવરણ સંરક્ષણનું મોટું કાર્ય થઈ શકે છે. ગુજરાતને તો પર્યાવરણ સાથે વિકાસ કરવાના મોદી સાહેબના વિઝનનો લાભ અઢી દાયકાથી વધુ સમયથી મળી રહ્યો છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill.
Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.